હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા નવા વ્લોગમાં. તો બસ ગયા હતા દડવા, દડવાથી હવે આવી ગયા છે રાજપરા. તો અત્યારે વેકેશન ને છે, બધી બાજુ બહુ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક. તો કાલનો તમે વ્લોગ જોયો હશે, બહુ મસ્ત મજાનો. અને આજે જો અત્યારે આવી ગયા છે રાજપરા. તો આ બધા મારું ફેમિલી બધું જાય છે. ફૂલ થાકી ગયા છે બધાય. વેદુભાઈ ચપ્પલ વપ્પલ પહેર્યા નથી, ગાડીમાં જ રાખીને આવ્યા, ચપ્પલ કે નથી પહેરવા. તો સારું. હા, બૂટ. તો ગાઈસ, અહીંયા બસ ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને અહીં નીચે દર્શન કરી લીધા છે, ઉપર મંદિરે દર્શન કરવા જવાના બાકી છે, તો જાય દર્શન કરી આવીએ ઉપર.
આ દસ રૂપિયા લઈએ ફોટા પાડવાના.
દસ રૂપિયા ફોટા પાડવાના. ફૂલ થાકી ગયા, ફૂલ બધાય ફૂલ.
મને એક એવો ઓલું થાય, મને રોપવે નો મળી.
રોપવે બંધ થઈ ગયું.
બાકી ઊભી ક્યાં રહી?
હા, ક્યાં છે? હમ હા, કર દે. ત્યાં ઉપર જાવું?
અવડે નહીં હો.
આ ઉપર જાય કાજલબેન.
ન્યા આમ છે.
તો ગાઈસ, અહીંયા આવ્યા છે બધી વસ્તુ જોવા માટે અને છોકરા જો બહુ બધું મસ્ત મસ્ત બધી વસ્તુ મળે છે.
ચાલો મનકી બેન, પસંદ કરી લ્યો હવે.
બહુ સરસ વસ્તુ મળે. કા કયું
પૈસા ખાતામાં નાખે છે અમુક લોકો.
કયું આને બળદ ગાડું પૂરીને લેવું હવે આમાંથી કયું બહુ મસ્ત છે.
ઓલું મસ્ત લાગે છે મને મન.
કયું કયું
આ કે ઓલું?
આ આ નાનું છે પણ એ મસ્ત છે.
ઓલું જો વ્હાઈટ.
ઈ સરસ છે બોલે.
એ મસ્ત છે ને, એમાં શું છે?
હમ એમાં હશે જ લખેલા, બધામાં લખેલા જ છે.
એમાં લખેલું પણ નથી. બે સેમ જ છે, પણ કલર વધારે છે. આજે ભાભીને કર્યો તો ખરી.
કૃષ્ણ ભગવાનના કપડા લેવા વેદુને હમણાં લઈ લે. વેદુ આઈસ્ક્રીમ ખાઈને આવું હાથ સાફ કરી નાખ્યા કપડાથી.
આનું છે ભાઈ પ્રાઇસ? ઈ જ છે ના, અલગ અલગ છસો ને સાતસો ને.
બધા આઠસો, આ સાતસો વાળા, છસો વાળા એમ છે. ઓલામાં ભાવ જ નથી લખ્યો.
આવું ભાઈ રે પૂછો.
આનું શું છે?
શું લાગ્યું લાડુડીને?
કોણ આવે? કાજલ?
આ કાચલ ભાભી આવે છે, જોઈ લે.
તો ગાઈસ, કાલે રાજપરાથી અમે ઘરે આવી ગયા હતા અને બહુ મોડું થઈ ગયું હતું અને થાકી ગયા હતા, એટલા થાકી ગયા હતા તો સીધું સુવાનું જ રહ્યું.
માથું ઘટશે તોય લગભગ એવું લાગે.
જમીન સીધા સુઈ જ ગયા. બસ અત્યારે હવે મોર્નિંગ મોર્નિંગ આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ અને અહીંયા મમ્મી અત્યારે જાવ ગાર કરે.
આવડતી નથી પેલી વાર. હવે અહીંયા આપણે ગાર કરી ને અહીંયા ને અહીંયા રોટલા કરીને અહીંયા ને અહીંયા ખાવાનું છે.
ક્યારે?
જાય તો રાતે સ્ટોપ કરી દે. તો ગાઈસ, અહીંયા મસ્ત ગાર કરી લીધી છે. આટલામાં ગાર કરી, કેમ કે હમણાં શ્રીમત છે ભાભીના, તો પછી એમ કે અહીંયા ને અહીંયા રસોઈ બનાવી ચૂલા ઉપર ને મસ્ત અહીંયા ને અહીંયા જમી લેવાનું.
હા હા, આય અને વાત જ નથી.
ગમે એટલા મહેમાન હોય તો વાંધો ન આવે. ગાર એટલી એટલે શું કે થાપ કરી, હજી આની ઉપર ગાર કરીશ, કેમ કે આ ઓલે એકલી ઓલાનું કર્યું ને માટીનું, એટલે થોડીક આ ગાર ફાટવા માંડી, એટલે પછી છે ને થોડુંક સુકાય છે ને પછી એમાં છાણ નાખી અને પછી મસ્ત એટલામાં ગાર લીપણું કરી નાખશું અસલ મજાનું, એટલે થઈ જાય સરસ મજાનું.
એને જલ્દી વેદુ, એ મૂકી દે વેદુ.
અને અત્યારે જો તોફાન કરે બધા, ધડબડાટી બોલાવે.
ચા છુપાઈ જવાનો. કોઈ બંધ થની છાપા છુપાઈ જવાનો ગમે ત્યાંથી તને ગોતીએ મેં ફોન કરીને.
ત્રણ વાગી ગયા પણ નીંદર નથી આવતી.
ગમે ત્યાં તારા ઘરે નહીં.
એ હું નથી તમારી બેને
અને નથી ઓય ગોળી માર દે, હાલો ગોળી માર દે, હાલો જવાબ હાલો ગોળી માર દે, પોલીસ વાળો છું હે, ગોળી માર દે હો.
જોતો ખરા પોલીસ. હા,
હલો, આ લિયો ભાઈ, આ જલ્દી ચોરને પકડવાનો છે વિજયને.
હું હું નામ રાખ્યા? એકનું નામ લિયોભાઈ છે, બીજાનું નામ વિજયભાઈ.
વિજયભાઈ, હા લિયો લિયો વિજયને પકડો.
ત્રીજો કરતા ખરા, હું કરતો હતો
એ રામ બાબા જોઈ જાય તો પાછા કે હે
નહીં. જય રામ બાપા. રામ બાપા ક્યાં આપણા વિડીયો જોવે? કેમ કરે કરતો ક્યાં?
એટલે હલાવે આમ દાળ બનાવતા હોય ને
હમ હમ
નળી એઠી કાઢ નાખી એટલે
તેલ મૂકે,
તેલ
કોકને એમ થાય શ્લોક બનાવે છે.
પછી હમ
તેલ જોઈ થઈ ગયું નહીં, પછી આમ ચટણી હમ તર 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 તેલ થઈ ગયું તો ભજીયા નાખે હો બાપા, થઈ જાય. પછી
એ ભજીયાનો સ્વાદ કેવો આવે હે?
ભજીયા શાક પાછો કડવો મીઠો બધો તુરો અલગ અલગ આવતા હોય.
તો એ રામ બાપાને બધા રામ બાપાને તો એ બધા બોલાવે હા રસોડા કરવા.
તો પાછો આમ પાછું વળી પાછો દાળ કરે ને ત્યારે દાળ થઈ જાય તો આમ ઘડીક વાર થાકી જાય, મોઢું તો ખોલે નહીં, દાંત તો છે નહીં,
હમ હમ
પાછો શાકમાં લે દાળમાં.
એટલે સ્વાદ આવી જાય.
હા,
હું તો નથી
જાગે છે.
આમ થઈ ગયું. જાય ભાઈ ના જોયા જાયગો નથી ને
કોક આવીએ તો ખબર નહીં પડે, ખખડાવશે.
એ ખખડાવીએ કોઈ આવશે તો.
કોઈ આવશે તો એમના પર વળી આવે તો શું કરું?
હમ
કોક કહે કે મહેમાન ના ઘરે જાય અને મહેમાન તાળું મારીને રાખે. વાહ,
અમારે એરિયો એવો છે, તાળું મારવું જ પડે.
હમ હમ
આવડું પણ ગ્રીલ ઓલે ગેટે સરસ આવશે.
કેનો?
જ્યાં વિડીયો ઉતારે ત્યાં રાખે.
અલે જોઈ લે, આ ફૂલ છે, આ ગુલાબનું છે, આ ગુલાબડી છે.
હમ
તમારે આવા જોતા હોય તો અહીંથી લઈ જાઓ. તો સારા લાગે તો તો જ એમ કહેવાય કે ભાઈ હા
એના નરું નહીં જોવે ને તો એમ કે કે ભૂરી કે છે,
લે. આ નરું ને કે ભાઈ અમે તો ભૂરી જ કે હું હો, ભલે ન્યા જાય તો કોમલ તો કહેવાના નથી, ભૂરી ભૂરી ભૂરી.
તારી માસી થાય,
એ માસી થાય તો ભલે માસી થાય,
કોમલ માસી કહેવાય.
નહીં ભૂરી કહેવાય, ભૂરી જ કે.
આ ભૂરીના લાટકા ભાણિયા છે. અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત અને અમારા મહેમાન આવ્યા છે.
હાલો મહેમાન,
હાલો મહેમાન, આ મહેમાન જોવે છે કેસેટ મામાની. હમણાં મામાના ઘરે મહેમાન વાળી છે.
આ જો અમારી દિયા છે.
હા, લગ્નની કેસેટ ક્યાં છે તારી દિયા? હા,
આ તું તો એવી રીતે
અરે આ કેસેટ અત્યારે મામાને ચાલુ છે તો કેસેટ જોવે. અને અહીંયા અમારે થાય છે મસ્ત મજાના રોટલા ચૂલા ઉપર. તો અહીંયા જો ચૂલા ઉપર રોટલા થાય છે
મેં નથી ઓલું રાખ્યું એમાં
મસ્ત. અમારા વૈસુબેન રોટલા બનાવે.
મહેમાનનો વારો પાડી દીધો.
મહેમાન મહેમાનને રોટલા કરવા બેહાડી દીધા.
મને મળવા બેહાડ દીધા દળવા. આવ્યા મળવા બેહાડે દળવા કે
મસ્ત
દળવા. હા, હાલો દેશી રોટલા,
દેશી ચૂલા.
દેશી ચૂલાના રોટલા ખાવા.
દેશી ચૂલા ઉપર રોટલા ખાવા
તો આવા રોટલા ગેસ ઉપર થાય ન થાય?
બનાવીએ. એની મીઠાશ જ અલગ હોય ચૂલાની.
હમ હા, અહીં જો આમાં એટલામાં ગાર કરી હતી, એટલે અત્યારે તો ખાલી થાપ જેવું કર્યું. હવે આમાં હજી ગાર બાકી છે. હવે એ કાલે થોડુંક થાહે,
તાજું છે એટલે હજી ભીનું છે.
ભીનું છે. હા,
ઠંડક આપે.
એટલે અહીંયા અહીંયા હું અહીંયા ને અહીંયા જમવા બેસી જવાય, બધા મહેમાન હામટા હોય એટલે વાંધો ન આવે, પાથરીને બેસી જવાનું અહીંયા. સારું હાલો, તમે રોટલા કરો હો બેન, જરૂર પડે તો કહેજો અમારી. ગાઈસ, રસોઈ બસોઈ બની ગઈ છે અને પબ્લિક આ બધા બેઠી ગયા છે જમવા.
હાલો દેશી ભાષામાં વાળું કરવા,
મસ્ત વાળું કરવા, બધા વાળું કરવા બેઠી ગયા.
વાળું કરવા બેઠા.
આ મનસુખભાઈને મફતના ફટાકડા.
ખીચડી ખીચડી બટેકાનું શાક અને રોટલા. ખીચડી બટેકાનું ને શેનું છે? ફ્લાવર. હા, ફ્લાવર બટેકાનું શાક, ખીચડી, રોટલા. અને અહીંયા મારે ને પપ્પાને અગિયારસ છે તો એના માટે ફરાળ બનાવું છું. હાલો આવી જાઓ તમે બધા પણ જમવા.